મિત્રો, તો તમે અત્યારે જોઈ શકો છો, મારા વોટ્સઅપની હોમ સ્ક્રીન છે, એકદમ નોર્મલ છે. અત્યારે વ્હાઇટ કલરનું બેકગ્રાઉન્ડ આપેલું છે, બટ હું તમને એક જ સેકન્ડની અંદર આમાં એક ફોટો લગાવી અને બતાવીશ અને તમને શીખડાવીશું કે આ વોટ્સઅપની હોમ સ્ક્રીનમાં આપણે ફોટો કઈ રીતે લગાવવો. મિત્રો, માં લગાડી શકો છો તમે તમારા કોઈ પણ ફોટો માત્ર એક મિનિટની અંદર લગાવી શકો છો. એ કઈ રીતે લગાવવાનો છે એનો પૂરો પ્રોસેસ મિત્રો આ વિડીયોમાં શીખીશું, તો આ વિડીયોમાં ખાસ બન્યા રહેજો મિત્રો. તો ચાલો ગાઈસ, વિડીયોને શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ વિડીયો આ ચેનલમાં આવતા તો યાર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ગાઈસ, વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારો વોટ્સએપ એપ્લિકેશન વીડિયો બનાવેલો છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, આવી રીતે છે. હવે શું કરવાનું મિત્રો? સૌથી પહેલાં તો આપણે વોટ્સઅપના ઓપન કરશો ને એટલે ઉપર ત્રણ ટપકા છે, એમાં ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીંયા ઉપર ઓપ્શન છે સેટિંગ્સ નામનો, સેટિંગ્સમાં ક્લિક કરવાનું છે. સેટિંગમાં ક્લિક કરશો ને એટલે વોટ્સઅપની બધી સેટિંગ ખુલી જશે. સેટિંગ બધી ખુલી જાય એટલે હવે તમારી સામે કંઈક આ રીતના આવી જશે. હવે અહીં તમારે એક ઓપ્શન છે ચેટ નામનો, ચેટ્સના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. ક્લિક કરશો ને એટલે હવે શું કરવાનું મિત્રો? અહીંયા તમારે સૌથી ઉપર જ એક ઓપ્શન છે થીમ્સનો, થીમ્સમાં ક્લિક કરશો એટલે ત્રણ ઓપ્શન છે, system themes, light and dark. તો તમારે અહીંથી ડાર્ક મોડ ઓન કરી દેવાનું છે, એટલે તમારું જે વોટ્સઅપ છે એ કાળું થઈ જશે. અને જો વોટ્સઅપ કાળું થશે ને તો ફોટો બરાબર દેખાશે, અને જો વ્હાઇટ સ્ક્રીન રાખશો ને તો ફોટો ઝાંખો દેખાશે. વોટ્સઅપ વ્હાઇટ સ્ક્રીનમાં નથી એડ થતો ફોટો, તો તમારે બ્લેક સ્ક્રીન કરી લેવાનું છે, એટલું કરી લેવાનું છે મિત્રો. હવે તમારે અહીંથી વોટ્સઅપને બેક કરી દેવાનું છે. બેક કરી મિત્રો, હવે તમારે શું કરવાનું? તમારે જવાનું છે તમારા પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં જઈને તમારે સર્ચ કરવાનું છે designer tools. Designer tools search કરી આ એપ્લિકેશન આવી જશે. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કરી અને પહેલી વાર ઓપન કરશો એટલે કંઈક આ રીતના ઇન્ટરફેસ આવી જશે મિત્રો. હવે અહીંયા ઘણા બધા ટૂલ્સ છે, બતાડી જશે, બટ મિત્રો અહીં જોઈ શકો છો નીચે ત્રણ ટૂલ છે, colour picker, grid overlays and mockup overlays. તો મોકઅપ ઓવરલેસ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. હવે આ જે ઓપ્શન છે પેલો, એના અહીંથી ચાલુ કરી દેવાનું છે. ચાલુ કરી અલાઉ કરી દેવાનું છે. અલાઉ કરો એટલે આ રીતે આવી જશે. હવે અહીંયા બે ઓપ્શન છે, જોઈ શકો છો, પોર્ટ્રેટ એન્ડ લેન્ડસ્કેપ. તો તમારે પોર્ટ્રેટમાં ક્લિક કરવાનું છે. પોર્ટ્રેટમાં ક્લિક કરી અને ગેલેરી ઓપન થઈ જશે. હવે તમારે જે ફોટો સિલેક્ટ કરવો હોય એ ફોટો અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. તો હું આ ફોટો સિલેક્ટ કરી લઉં છું, તો આ ફોટો અહીંયા આવી જશે. હવે સેટિંગ્સમાં જવાનું છે. સેટિંગ્સમાં જઈએ અને આની જે ઓપેસિટી છે એને તમારે ફૂલ કરી દેવાનું છે. ફૂલ કરશો એટલે આ ફોટો છે દેખાડી દેશે, જોઈ શકો છો. અને આને આપણે નાનો મોટો કરી શકીએ છીએ, ઉપર નીચે કરી શકીએ છીએ, બધી રીતે આપણે એને કરી શકીએ છીએ. આપણે આવી રીતે અમે ક્લિક કરીએ, આવી રીતે કરીએ ને એટલે આને સિલેક્ટ થઈ જશે. હવે આપણે બહાર નીકળી જવાનું છે. બહાર નીકળી જશે એટલે તમારે જોઈ શકો છો મોબાઈલની સ્ક્રીનમાં પણ આ ફોટો લાગી જશે. અને વોટ્સઅપ ઓપન કરીને એવું બતાવી દઉં મિત્રો, વોટ્સઅપ વોટ્સઅપમાં પણ આ ફોટો લાગી ગયો છે, જોઈ શકો છો. મારા વોટ્સઅપમાં પણ આ ફોટો લાગી ગયો છે, કેવો મસ્ત લાગે છે, કમેન્ટ કરી નાખજો. અને ગાઈસ, આ વિડીયોમાં બસ હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વીડિયો આ ચેનલમાં આવતા છે. તો thank you for watching, bye bye.